વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Porbandar ચોપાટી ખાતે બીચ ક્લિનિંગ અભિયાનનું સફળ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. પ્લાસ્ટિક વેસ્ટ એકત્ર કરી Porbandar ચોપાટીને સ્વચ્છ કરાઈ અને એકત્ર કરેલા પ્લાસ્ટિકની રિસાયકલિંગ પ્રક્રિયા કરાશે. આમ આ એક ટકાઉ વિકાસ તરફ એક પગલું છે.
વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન થીમ આધારે Porbandar શહેરમાં વિશેષ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat Pollution Control Board Porbandar, Shri Ram Sea Swimming Club Porbandar તથા ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે પાંચ જૂન બે હજાર પચીસના રોજ Porbandar ચોપાટી ખાતે આ બીચ ક્લિનિંગ કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપલક્ષે પોરબંદરના ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીએ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અને વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનના રોજ આવી રહ્યો છે, તેના અભિયાન સ્વરૂપે બાવીસ મેથી પાંચ જૂન સુધીનું અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. તે અભિયાનના અંતર્ગત Porbandar ચોપાટી બીચ ખાતે બીચ ક્લિનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે Porbandar શહેર અને જિલ્લાને સ્વચ્છ રાખવા માટે સૌ સાથે મળીને અભિયાન ચલાવીને પોરબંદરને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ તેવી અપીલ કરી હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પોરબંદરના રિજનલ ઓફિસર આરવી ચૌહાણે જણાવ્યું હતું કે Porbandar ચોપાટી વિસ્તારમાં આશરે એક કિલોમીટર જેટલા વિસ્તારમાં બીચ ક્લિનિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આશરે બસોથી બસો પચાસ જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને સ્વયંસેવકોએ ભાગ લઈને ચોપાટી બીચ પરથી પ્લાસ્ટિક કચરો એકત્રિત કર્યો અને તેને રિસાયકલિંગ માટે મોકલવાની કામગીરી કરવામાં આવશે.
હું આરવી ચૌહાણ, રિજનલ ઓફિસર, Porbandar. આજના જે કાર્યક્રમ વિશે વાત કરીએ તો પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત આજે જે આપણે જે છે પોરબંદરના ચોપાટી ખાતે જે પ્લાસ્ટિક વેસ્ટ જે અહીંયા આશરે એક કિલોમીટરના જે સ્ટ્રેચીસની અંદર પડેલો છે, એ આપણે બધા જ જે શ્રી રામ સેવા સ્વિમિંગ ક્લબ તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ ગેમી ગાંધીનગર ત્યાંથી પદાધિકારીઓ, સ્ટાફ તેમજ પોરબંદરના સંકલનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે અને એના સહિત અમે બધા જે છે એ ભેગો કરવાના છે. એ તદુપરાંત સૌરાષ્ટ્ર સિમેન્ટ, સૌરાષ્ટ્ર કેમિકલ એ લોકોના બી એમ્પ્લોય જે છે, આશરે બસો થી અઢીસો જેટલું પબ્લિક આજે ભેગું થયેલું છે અને બધા જે ભેગા કરીને જે છે એ પ્લાસ્ટિક એ અમે કરીને એને રિસાયકલિંગ માટે મોકલશું.
ભારત મિશન અંતર્ગત અને વિશ્વ પર્યાવરણ દિન પાંચમી જૂનના રોજ આવી રહ્યો છે, એના અભિયાન સ્વરૂપે બાવીસ મેથી પાંચમી જૂન સુધીનું એક અભિયાન જે છે સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવેલ છે. એ અભિયાનના અંતર્ગત આજરોજ પોરબંદરના બીચ ખાતે પ્લાસ્ટિક મુક્ત અભિયાન સંદર્ભમાં બીચ ક્લિનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. આ અભિયાનની અંદર જુદા જુદા સ્ટેક હોલ્ડર, સૌરાષ્ટ્ર સિમેન્ટ છે, હાથી સિમેન્ટ છે, સૌરાષ્ટ્ર કેમિકલ છે, શ્રીરામ ક્લબ ના મિત્રો છે અને નાગરિકો ગામમાંથી ઘણા બધા આમાં પાર્ટિસિપેટ થયા છે અને બીચને ક્લિનિંગ કરવા માટે સૌએ સહયોગ આપ્યો છે.
ઉલ્લેખનીય છે કે આ અભિયાનમાં એકત્રિત કરવામાં આવેલા પ્લાસ્ટિક વેસ્ટને રિસાયકલિંગ માટે મોકલવામાં આવશે. તેમજ બીચ ક્લિનિંગ દ્વારા Porbandar ચોપાટીને સ્વચ્છ બનાવીને પ્લાસ્ટિક મુક્ત Porbandar તરફના પ્રયત્નોને ગતિ આપી અને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીને મહત્વપૂર્ણ સંદેશ સાથે અમલમાં મૂકવામાં આવ્યું હતું. આ સફાઈ ઝુંબેશમાં Porbandar જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી, અધિક નિવાસી કલેક્ટર જે બી વદર, Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પોરબંદરના રિજનલ ઓફિસર આરવી ચૌહાણ તેમજ જિલ્લા તંત્રના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ રામસે સ્વિમિંગ ક્લબ, હાથી સિમેન્ટ, સૌરાષ્ટ્ર સિમેન્ટ અને સૌરાષ્ટ્ર કેમિકલના કર્મચારીઓ, સ્વયંસેવકો તેમજ જાગૃત નાગરિકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંતે આ કાર્યક્રમ દ્વારા પોરબંદરના નાગરિકોને પર્યાવરણ પ્રત્યે જવાબદારી સમજાવી સ્વચ્છતા અને ટકાઉ વિકાસ તરફ પહેલ કરવા પ્રેરણા.